સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું ગુજરાતી સાટા. ઉત્તર ગુજરાતમાં એને ફેરણી કે ફરણી પણ કહેતા હોય છે, પણ કાઠિયાવાડી ભાષામાં એમને સાટા કહેતા હોય છે. જોકે કચ્છના સાટા ખૂબ જ વખણાય છે, પણ સાટા બનવાની પદ્ધતિ આમ તો બધી જગ્યાએ સરખી જ હોય છે. તો આજે આપણે દશેરા અને દિવાળી સ્પેશિયલ આ સાટા બનાવવાના છીએ. અમે સંતો અન્નકોટની અંદર દિવાળીએ ઠાકોરજી માટે ધરાવવા માટે અનેક વાનગીઓમાં આ સાટા પણ બનાવતા હોઈએ છીએ. ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે, બનવાની પદ્ધતિ ખૂબ જ સરળ છે અને ઘરે તમે બનાવશો અને જો આ રીતે એક્ઝેક્ટ માપ સાથે બનાવશો તો ખરેખર સાટા ખૂબ જ સરસ બનશે. તો આવો ઝડપથી આપણે જોઈ લઈએ કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થશે. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. પ્રિયજનો, આજે આપણે જે દશેરા દિવાળી સ્પેશિયલ ગુજરાતી સાટા બનાવવાના છીએ, જેની અંદર બહુ જ ઓછી વસ્તુઓનો ઉપયોગ થવાનો છે. મેંદાનો ઉપયોગ કરવાના છીએ, સાથે સાથે સૂજીનો ઉપયોગ કરવાના છીએ, ચાસણી માટે ખાંડનો ઉપયોગ કરવાના છીએ. આ જગ્યાએ આપણે સાકર પણ લઈ શકીએ છીએ, આ વાતનું પણ અનુસંધાન રાખવું જોઈએ. એ ઉપરાંત થોડુંક દૂધનો ઉપયોગ થશે લોટ બાઇન્ડિંગ માટે, અને સાથે સાથે દૂધની ઉપરની જે તર હોય, જેને આપણે દૂધની મલાઈ કહીએ છીએ, એ પણ ખૂબ જ સરસ લાગે છે. જો આ નથી તો આની જગ્યા ઉપર આપણે દૂધનો પાવડર પણ, મિલ્ક પાવડર પણ નાખી શકીએ છીએ. સાટાને તળવા માટે ઘીનો ઉપયોગ કરી શકીએ છીએ. ઘી કદાચ કોઈને ન ફાવતું હોય તો પછી આપણે તેલનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, પણ મોઈન માટે ઘી જરૂરી છે. તમામ વસ્તુઓ કેટલી માત્રામાં લેવી આપણે આગળ જોઈએ છીએ, પરંતુ બેકિંગ સોડા અથવા બેકિંગ પાવડરની જરૂર પડશે. એ સિવાય સાટા સારા અને ફરસા નહીં થાય, તો આ વાતનું અનુસંધાન અવશ્ય રાખવું જોઈએ. બાકી ડ્રાયફ્રૂટ્સ છે, ઇલાયચી પાવડર છે, આ બધું જ આપણી વ્યવસ્થા પ્રમાણે, શ્રદ્ધા પ્રમાણે આપણે નાખી શકીએ છીએ. પ્રિયજનો, હાલ આપણે 2 કપ મેંદામાંથી સાટા બનાવવાના છીએ. તો એના માટે હાલ મેં 3 ચમચી આસપાસ દૂધની મલાઈ લીધી છે, તર લીધી છે, અને શરૂઆત કરીશું દૂધની મલાઈની અંદર આપણે સૂજી નાખવાથી. 1 કપ આપણે મેંદાનો લોટ લીધો છે, તો સામે 2 ચમચી જેટલી સૂજી લઈ શકીએ છીએ અને હાલ આપણે 2 કપ મેંદો લેવાના છીએ, તો હું 4 ચમચી જેટલો સૂજી લઉં છું. સૂજીથી સાટા છે એકદમ ફરસા બનશે અને સૂજીનું પણ એક પોતાનો એક પર્સનલ ટેસ્ટ હોય છે અને જેનાથી એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. પણ સૂજીને ફૂલવા દેવી જરૂરી છે અને જેના માટે આપણે હાલ મલાઈની અંદર સૂજીને નાખી દીધી છે. હવે 5થી 7 મિનિટનો ટાઈમ જશે ત્યાં સુધીમાં સૂજી છે ફૂલી જશે. ઓકે, તો મને હાલ મિક્સ કરતાં એવું લાગે છે કે સૂજી થોડી વધારે જોશે, તો હું 4-4 ચમચી ડબલ કરી નાખું છું. મીન્સ કે 1 કપ દીઠ 4 ચમચી આપણે સૂજી લઈ શકીએ. તો હું હાલ ફરીવાર પાછી ટોટલ 8 ચમચી મેં સૂજી નાખી છે. ચમચી આપણી સાઇઝ નાની છે એટલે આપણે વધારે લઈએ છીએ. આ બહુ મહત્ત્વનું સ્ટેપ છે, સમજવું જરૂરી છે. અને હવે આને રેસ્ટ આપવાનો છે, પણ એ પહેલાં થોડુંક દૂધ નાખીએ છીએ, આશરે 2-3 ચમચી જેટલું, અને એને રેસ્ટ આપી દઈએ. હાલ આપણે સાટાનો લોટ તૈયાર કરીએ છીએ. 2 કપ લોટ હું મેંદાનો લઉં છું. લોટની અંદર થોડુંક સ્વાદ અનુસાર નમક નાખીએ છીએ, બહુ ઝાઝું નહીં પણ થોડુંક જરૂરી છે. હવે નાખીએ છીએ બેકિંગ પાવડર. આ ટાઈપનો બેકિંગ પાવડર મળી રહેતો હોય છે બેકરીની દુકાને અથવા કરિયાણાની દુકાને. તો બેકિંગ પાવડર છે, એનાથી સાટા ફૂલતા હોય છે. તો 1 કપ દીઠ અડધી ચમચી કરતાં પણ ઓછો આપણે બેકિંગ પાવડર લઈ શકીએ છીએ. તો હાલ હું આ પ્રમાણે નાખું છું, તમે તમારા અનુભવ પ્રમાણે નાખી શકો છો. હવે નાખીએ છીએ મોઈણ. તો સાટાની અંદર મોઈણ ઘણું બધું નાખવાનું હોય છે અને એ જ એમાં પણ ઘીનું જ નાખવાનું હોય છે. તો હાલ 1 કપ દીઠ હું 2 ચમચી ગણી શકું છું, પછી ઘટશે તો આપણે નાખીશું. તો હાલ ટોટલ હું 4 ચમચી જેટલું મોઈણ લઉં છું અને એ પણ આપણી ઘરની ગૌશાળાનું ગીર ગાયનું ઘી. સારી રીતે મિક્સ કરી લઈએ. ફરીવાર કહું છું કે ઘટશે આગળ તો આપણે પાછું મોઈણ થોડુંક નાખીશું, કારણ કે આપણે મુઠ્ઠી પડતું મોઈણ નાખવાનું છે. સાટા બનાવવા એ કોઈ મોટું રોકેટ સાયન્સ નથી, ખૂબ જ સરળ રેસીપી છે. અમુક વસ્તુનું ધ્યાન રાખીએ તો સાટા એકદમ ફરસા બનતા હોય છે, હોઠે ભાંગે એવા બનતા હોય છે. જુઓ, મુઠ્ઠી પાડીએ છીએ તો હજી મુઠ્ઠી ભાંગી જાય છે, મતલબ હજી એકાદ ચમચી ઘી જોશે. તો હજી હું થોડું ઘી લઉં છું. 1 ચમચી ઘી નાખીને આપણે જોઈ લઈએ. હવે જુઓ, હવે જોઈએ છે તો સરસ મુઠ્ઠી પડે છે, મુઠ્ઠી ભાંગતી નથી. અને ભાંગી આવી રીતે તો ભાંગે છે. તો આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે અને આ પ્રમાણે મોણ નાખીએ તો સાટા એકદમ ફરસા બનતા હોય છે. સૂજીને પલાળવા મૂકીએ અને 5 મિનિટનો ટાઈમ ગયો હશે. તો હવે આપણે પહેલાં મલાઈ અને સૂજીનું મિશ્રણ લઈ લઈએ છીએ. પહેલાં એનાથી લોટ બાંધવા પ્રયત્ન કરીશું. જો ઘટશે તો આપણે દૂધ નાખીશું અને એ પણ ચમચી દ્વારા. ભૂલશો નહીં, સાટામાં બહુ ઝાઝું લિક્વિડ એટલે કે દૂધ અથવા પાણી નાખવાની જરૂર નથી હોતી, ચમચીથી જ લેવાનું હોય છે. હવે જરૂરત પ્રમાણે દૂધ નાખીએ છીએ, કારણ કે લોટમાં જોઈએ એટલું બાઇન્ડિંગ આવ્યું નથી. તો હું હાલ 4 ચમચી દૂધ પહેલાં નાખું છું, પછી જોઈએ છીએ આગળ.
ભક્તો, આશરે 24થી 25 ચમચી જેટલું મેં દૂધનો ઉપયોગ કર્યો અને જોઈએ છે તો હવે સાટા માટેનો લોટ આપણો તૈયાર છે. સાટાનો લોટ કઠણ હોવો જોઈએ, બહુ ઢીલો નથી રાખવાનો. અને ચમચીનું માપ મેં એટલા માટે કહ્યું કારણ કે બહુ વધારે આપણે દૂધ નાખી ન દઈએ. બાકી ચમચી જોઈએ અથવા તો ગ્લાસ, અડધો ગ્લાસ કરતાં પણ ઓછું દૂધ મેં વાપર્યું છે, તો આ વાતનું અનુસંધાન રાખવાનું. ભક્તો, લોટને ટૂંકમાં જો આપણે સમજવું હોય ને તો એટલું સમજી શકાય કે મેંદો આમ તો ચીકણો હોય, પણ મોણ એટલું હોય, કન્સિસ્ટન્સી એટલી રાખવાની, દૂધ નાખીને આપણે લોટ તૈયાર કરીએ પણ એટલો કરવાનો કે મેંદાની ચિકાસ છે એ દેખાય નહીં. જો ઇઝીલી તૂટી જાય છે, બ્રેક થઈ જાય છે. હવે આને રેસ્ટ આપી દઈએ 10થી 15 મિનિટનો અને પછી આપણે આગળ વધીએ. આશરે 10થી 12 મિનિટ પછી જોઈએ છીએ તો આપણો જે લોટ છે સાટાનો એ પરફેક્ટ રેસ્ટ કરી લીધો છે. હવે સારી રીતે એકવાર મસળી લઈ અને પછી એના સાટા બનાવવાની શરૂઆત કરીએ. સાટા બનાવવાની શરૂઆત કરીએ એ પહેલાં જ તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું, જેથી એ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં સાટા આપણે વણી લઈએ. ભક્તો, સાટા અલગ અલગ પ્રકારે લોકો બનાવતા હોય છે. નોર્મલ જે આપણી જૂની પદ્ધતિ છે આવી રીતે લોયા કરી અને આકાર આપી દેવાની હોય છે. અને અત્યારે હું જે બનાવું છું ને ઘણીવાર તો એમાં અલગ આકાર આપતો હોઉં છું, વાટકી દ્વારા અથવા તો ઢાંકણા દ્વારા. તો આપણે બંને રીતે આજે જોઈશું. આવી રીતે મોટું લૂ કરી વેલણ દ્વારા વણી લઈએ અને પછી એને આકાર આપી દઈએ વાટકી દ્વારા આ પ્રકારની. ખૂબ જ ઇઝી છે. સાટાને આપણે પતલા રાખવાના છે વણતી વખતે, કારણ કે આગળ જતાં એ ફૂલશે. વધારે જાડા રાખીશું તો પછી એ બહુ વધારે જાડા બની જશે. સાટા પતલા હોય તો સારા લાગે છે. આ મારી ચોઈસ છે, બાકી તમે હાથે પણ જાડા પણ કરી શકો છો. જાડા હોય તો પાકતા થોડીક વધારે વાર લાગે, પતલા હોય તો જલ્દી પાકી પણ જાય, ખાવામાં સરળ પણ બને. આટલી કન્સિસ્ટન્સી રાખી અને હવે એને આકાર આપી દઈએ ઇઝીલી. હવે ઇઝીલી કાઢી લઈએ આવી રીતે.
હવે સૌથી મહત્ત્વનો મુદ્દો કે સાટાની ઉપર કાણા પાડી દેવા જરૂરી છે. ટૂથપીક અથવા સળી દ્વારા અથવા કાંટા ચમચી દ્વારા છેક નીચે સુધી ન પહોંચે પણ બંને બાજુ ફેરવી અને પાડી લેવાના, જેનાથી ફાયદો શું થશે કે સાટા તેલમાં ગયા પછી ફૂલશે નહીં, નહીંતર પૂરીની જેમ ફૂલી જશે અને થઈ જશે ગોળ દડો. તમે કહેશો સ્વામીએ નહોતું કહ્યું, મેં તો કહ્યું હતું. યાદ રાખજો કે દરેક સાટા ઉપર કાણા પાડી દેવા જરૂરી છે. ભક્તો, તેલ ગરમ થઈ ગયું છે, પણ કેટલું ગરમ થયું છે જો એ જોવું હોય થોડોક લોટ નાખીએ છીએ, પણ હજી ઉપર આવતું નથી, મતલબ મીડિયમ ગરમ થયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે સાટા નાખી શકીએ અને ધીમા તાપે એને પકાવવાના છે. બહુ વધારે તેલ ગરમ હશે તો સાટા આપણા છે એ લાલ થવા માંડશે. જો આવી રીતે ફીણા વાળવા માંડ્યા તો એ પરફેક્ટ સાઇઝ છે. હવે આપણે સાટા નાખી શકીએ છીએ. ભક્તો, હવે એને એકદમ ધીમા તાપે એની મેળે પાકવા દેવાના છે. એની આપમેળે ઉપર ન આવી જાય ત્યાં સુધી આપણે એને પલટવાના પણ નથી અને મિનિમમ 10એક મિનિટનો ટાઈમ લેશે. એકદમ ધીમા તાપે આપણે એને પકાવવાના છે. તો 10એક મિનિટ પછી આપણે એને ફેરવશું, વચ્ચે વચ્ચે હું દેખાડતો રહીશ. ભક્તો, આપણે ધીમો તાપ કરવો હોય ને તો આવી રીતે ડબલ જાળી કરી શકીએ તો તાપ છે એ એકદમ ધીમો થઈ શકે. 5 મિનિટ પછી જોઈએ છીએ તો સાટા ઉપર આવી ગયા છે એની મેળે મેળે. હવે આને આપણે સાઈડને બદલી નાખીએ, ઊંધા કરી દરેક સાટાને અને પછી ધીમા તાપે પાછા પાકવા દઈએ. મિનિમમ 10થી 12 મિનિટનો ટાઈમ લેશે એવા મારા ઘણા અનુભવ છે. ક્યારેક ગેસની ફ્લેમ વધારે નાની મોટી હોય તો પછી કદાચ વહેલા મોડું પણ થઈ શકે, પણ જેમ ધીમા તાપે પાકશે, જેમ વધારે ટાઈમ લેશે એમ સાટા છે વધારે સારા બનશે. ભક્તો, ફરીવાર 10એક મિનિટ પછી જોઈએ છીએ તો સાટા થોડા થોડાક લાલ થવા માંડ્યા છે, જેવા આપણે એક્ઝેક્ટ જોઈએ છે. જુઓ, સરસ ફૂલવા માંડ્યા છે અને કલર પણ એકદમ પરફેક્ટ આવવા માંડ્યો છે. ભક્તો, આખીરમાં છેલ્લી વાર આપણે પલટીએ છીએ અને નીચે જોઈએ છીએ તો બંને બાજુ પરફેક્ટ ડિઝાઇન થઈ ગઈ છે. એકદમ વધારે લાલ કે કાળા ન થવા જોઈએ, બસ જે હાલ આપણને દેખાય છે. આ મારી ચોઈસ છે, તમે કદાચ વધારે આનાથી લાલ પણ કરી શકો, પણ ટોટલ 15થી 16 મિનિટનો ટાઈમ ગયો હશે.
અને મારા અનુભવ પ્રમાણે હવે અંદરથી પાકી ગયા હશે, તો કોઈ ચિંતાનો વિષય નથી. હવે આપણે આ સ્ટેજ ઉપર આને કાઢી શકીએ છીએ. ફરીવાર કહું છું, તમને વધારે થોડાક લાલ કરવા હોય તો તમે હજી 2-3 મિનિટ કે 4 મિનિટ વધારે રાખી શકો, તો એ લાલ થઈ જશે અને પછી તમે કાઢી શકો છો. હવે બનાવીએ છીએ સાટાની ચાસણી. એના માટે મેં હાલ 1.5 કપ ખાંડ લીધી છે અને સામે 1 કપ જેટલું પાણી લઉં છું. જુઓ, આ એક તાર બને છે. હજી 1થી 2 મિનિટનો ટાઈમ આપીએ તો ડબલ તાર બનવા માંડશે. ચાસણી આપણે તૈયાર છે. હવે ઇલાયચી પાવડર થોડોક નાખી સારી રીતે ચલાવી લઈએ. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને આ ગરમ ગરમ ચાસણીની અંદર જ આપણા સાટા છે એને ડૂબાડવાના છે. અડધી મિનિટ કે પોણી મિનિટ કે 1 મિનિટ સુધી રાખી અને પછી એને બહાર કાઢતા જવાના. ત્યાં સુધીમાં ગરમ ગરમ ચાસણી પી લેશે અને પછી થોડીક આપણે ઉપરથી ચાસણી નાખીશું, ચાસણી ઠંડી થયા પછી. 1 મિનિટ પછી સાટાને બહાર કાઢીએ છીએ આપણે. ગેસની ફ્લેમ હવે બંધ કરી દીધી છે. ચાસણી ઠંડી ન થાય ને એ પહેલાં બધા જ સાટા અંદર ડૂબાડી દેવાના છે, ભૂલશો નહીં. અને પછી આવી રીતે મૂકતા જવાના છે. જો વચ્ચે પાછી ચાસણી ઠંડી થઈ જાય ને તો થોડુંક પાણી નાખી પાછી એને ઉકાળી લેવાની, નહીંતર આ ઘાટી થતાં વાર નહીં લાગે. ઠંડી થશે ને પછી તાત્કાલિક ઠંડી થઈ જશે અને બધા સાટા આપણા પલળશે નહીં. તો સાટાને અડધી મિનિટ ચાસણીમાં ડૂબાડી રાખવા જરૂરી છે અને ત્યાં સુધીમાં જો ઠંડુ થઈ જાય તો પછી પાછી એને ઉકાળી લેવાની, પાણી નાખીને, થોડુંક પાણી નાખીને. છેલ્લે ચાસણી આવી રીતે ઉપરથી અડધી અડધી ચમચી જેટલી નાખતી જવાની. આ ચાસણી ઠરી જવી જરૂરી છે.
આવી રીતે દરેક સાટાને શણગારી લેવાના. ચાસણી જે ઠંડી હોય ત્યાં સુધીમાં જ તે, સોરી, ચાસણી ગરમ હોય ત્યાં સુધીમાં જ કાજુ અથવા પિસ્તાની કતરણ નાખી દેવાની, જો નાખવી હોય તો. અને સાટાને શણગારી ભગવાનને થાળ ધરાવવાનો. છેલ્લી આપણી શરત પ્રમાણે જે કંઈ ઘરમાં બનાવો એ ભગવાનને ભોગ ધરાવી અને પછી જમવામાં ઉપયોગ કરજો. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે.